જો જો ઠાકોરોના ગામ હોય એવી જગ્યાએ સુખાજીને, લવિંગજીને ઠાકોર યાદ આવ્યા છે, પણ આ વિસ્તારના ઠાકોરો જ્યારે તકલીફ હતી ત્યારે સુખાજી હવે પૂછજો કે સુખાજી એ ક્યાં ગયા હતા, એ લવિંગ બાપે ક્યાં ગયા હતા?
ભાજપના ઠાકોર સમાજના ધારાસભ્યો ઉપર કરેલા વાઘ પ્રહારોનો અલ્પેશ ઠાકોરે બળદેવજીને આપ્યો જવાબ. અલ્પેશ ઠાકોરની અધ્યક્ષતામાં કડીમાં ઠાકોર સમાજની બેઠક મળી, જેમાં રાજ્યસભાના સાંસદ મયંક નાયક, ધારાસભ્ય લવિંગજી ઠાકોર, બહુચરાજીના ધારાસભ્ય સુખાજી ઠાકોર, ઠાકોર સમાજના અગ્રણી ભાજપ નેતા નંદાજી ઠાકોર સહિતના મોટી સંખ્યામાં ઠાકોર સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં અલ્પેશ ઠાકોરે બળદેવજી ઠાકોરના નિવેદનનો જવાબ આપતા કહ્યું કે બળદેવજી ઠાકોર પહેલા પોતે કરેલા કામો ગણાવે, બીજા પક્ષના નેતાઓ પર ટિપ્પણી કરવાનું બંધ કરે. કોંગ્રેસના નેતાઓ આ મુદ્દા છોડીને નકારાત્મક રાજનીતિ કરે છે.
એમનો એજન્ડા એક જ, નકારાત્મક રાજનીતિ. કોઈને કોઈ આગેવાન માટે ખરાબ બોલવું, એને ઉતારી પાડવું, એના માટે હલકું બોલવું. આનાથી રાજનીતિ ના ચાલે, આનાથી લોકોને કંઈ ના મળે. હું હમણાં જોતો તો આપણા એક આગેવાન લવિંગજી માટે, નંદાજી માટે, એમના માટે ખરાબ બોલતા હતા, પણ એમનાથી એમને શું ફાયદો છે, એમને શું વાંધો છે, મને ખબર નહીં પડતી.